વડોદરાના અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો શહેરના ઈદગાહ મેદાન પાસે વર્ષોથી ઘાસ વેચી આ જગ્યા પર દબાણ ઊભું કરનાર ઘાસના વિક્રેતાઓનું ઘાસ જપ્ત કરી અહીંની જગ્યાએ ઊભું કરાયેલું દબાણ પાલિકા તંત્રએ દૂર કરી દીધું હતું સમગ્ર જગ્યાએથી અંદાજે દસ હજાર કિલો ઘાસનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો શહેરના વિહાર ટોકેથી કાજરાવાડી ગણપતિ મંદિર જવાના મુખ્ય માર્ગ પર નવીન રસ્તો બનાવવાના કામને હાઈ સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી હવે ગમે ત્યારે અહીં રસ્તો બનાવવાની કામગીરી શરૂ થઈ શકે તેવી શક્યતા જણાઈ રહી છે મેદાન પાસે વર્ષોથી કેટલીક મહિલાઓ ગાયને ઘાસ નાખવાનો વ્યવસાય કરતી હોવાથી અહીં ખૂબ મોટી માત્રામાં રખડતા ઢોર આવી જતા હોય છે અને પારાવાર ગંદકી તથા વાહન ચાલકો રાહદારીઓને પસાર થવામાં તકલીફ પડતી હોય છે જેને ધ્યાનમાં લઈ છેલ્લા છ મહિનાથી પાલિકા તંત્ર દ્વારા અહીં ઘાસનું વેચાણ કરનારાઓને મૌખિક રીતે આ સરકારી જગ્યા ખાલી કરી ખસી જવા સૂચના આપી હતી એક મહિના અગાઉ અહીં વેપાર ધંધો કરનારાઓને પાલિકા તંત્રએ નોટિસ પણ આપી હતી તેમ છતાં તેઓ અહીં દબાણ કરી વેપાર કરતા હતા સમગ્ર ઘટના અંગે આજે પાલિકાના માર્કેટ ઇન્સ્પેક્ટર ડોક્ટર પંચાલ અને ઢોર પાર્ટીના ઇન્સ્પેક્ટર સરવૈયા વિક વિક્રમસિંહ દ્વારા અહીં દબાણ દૂર કરવાની કામગીરી પાલિકા

વડોદરા મહાનગર ના વહીવટી વોર્ડ નંબર ચૌદ ઈદગા મેદાન વિસ્તાર માટે જે ગેરકાયદેસર કાસ્ટનો વેચાણ કરતો હતો તેઓને છેલ્લા આઠ દસ મહિનાથી મારો મોફી સૂચના પણ આપવામાં છેલ્લા એક માસથી તેને કન્ટિન્યુઅસ સદન જગ્યા બંધ કરવા જાણ નથી તેમ છતાં પણ વેપારીઓ દ્વારા કાસ્ટનું વેચાણ ચાલુ રાખતા આ જ રોજ કાસ્ટના જમા દેવાની કાર્યવાહી કરે છે માગણી હતી કે અમે રોજ રોટી છે અમારી ઇલિગલ ઘાસ વેચાણ હોય એવો જતી લીલ કાર્ય જરૂરી હતી